સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. આ વિડીયોમાં આપણે સાંભળશું જે સુંદરકાંડમાં અને બધામાં આપણે આ ચોપાઈ સાંભળી હશે, ગાઈ હશે, એનો અર્થ સમજીએ. આ ચોપાઈ છે રામાયણના બાલકાંડની, અધ્યાય પહેલો, 111મો દોહો અને એની ચોપાઈ છે બીજા નંબરમાં. તમે રામાયણમાં જોઈ શકો છો. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી. આનો અર્થ આપણે સમજીએ શબ્દોના. મંગલ એટલે શુભ કરનાર, ભવન એટલે ઘર, ધામ, હારી એટલે હરનાર, નષ્ટ કરનાર, દ્રવહુ દ્રવિત થવું, કૃપા કરવી, અજીર. રામાયણ તુલસીદાસજીએ અવધી ભાષામાં લખી છે. અજીર અવધી ભાષામાં એટલે કે આંગણ કહેવાય છે. બીજો શબ્દ છે બિહારી. અવધી ભાષામાં સામાન્ય રૂપથી વને બ બોલાય, તેથી આ શબ્દ છે વિહારી. વિહાર કરનાર, ફરવાવાળા, વિચરણ કરવાવાળા, કિલકિલારી કરવાવાળા. આ ચોપાઈનો અર્થ સમજીએ. હું એ જ શ્રી રામચંદ્રજીના બાળ સ્વરૂપની વંદના કરું છું, જે મંગળના ધામ છે, અમંગળને હરનાર અને શ્રી દશરથજીના આંગણમાં રમનાર છે. તે ભગવાન શ્રી રામચંદ્રજી મારા પર કૃપા કરો. આ ચોપાઈ તુલસીદાસજીએ બાલકાંડમાં ભગવાનને બાળ સ્વરૂપમાં ધ્યાનમાં રાખીને આ ચોપાઈની રચના કરી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક તથા શેર કરશો તથા આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા આવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય શ્રી રામ, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.